ડોસી બોસી હરી રિહાઈને જતી રહી હે અને વૈઠ મારા કરવાની થાય. સોનો બોનો આ બધું આપણે પોહાય રે. તો પેલા ભુવાજીને ફોન કરું લાય ને. ઘરમાં બધું દુઃખ ચાલે હ, ડોસી રિહાઈને જતી રહે. હલો જોરાજી,
ભુવાજી બેઠકમાં બેઠા, થોડા આયા હતા બધા જોડાવા. બોલો.
તમે ભુવાજી જોડે વાત નહીં થાય?
થશે, થોડીક વાર રહીને કરાવું હું.
તમે કોણ બોલો?
હું પડિયાર બોલું, એમનો સેવક.
ઓહો હો, જય માતાજી.
જય માતાજી.
એ આપડે 5 રવિવાર પૂરા થઈ ગયા, તે બેઠક રાખવી હતી પણ આપડે શેતમ ગોઠવી હો.
એવું હે?
હોવ.
વાંધો નહીં, હું ભુવાજી થોડીક વાર ફ્રી પડે એટલે વાત કરું, પછી પાછો ફોન કરાવું તમને.
હા હા, તો કે ઘેર રખાય એવું નહીં, ગામ વચ્ચે બધું સારું, બધો ભેગો થઈ જાય. મારું જોડાણ બદલે પાછા એવો જોડાવાય જાય તો મારે તો ખોટો ટાઈમ બગડે એમ.
સારું, આપણે ફાઇનલ બરોબર.
હા તો કેટલી વારમાં આવશો તમે?
બસ હવે આ ભુવાજી બધા પૂછી રહ્યા, વાત પૂરી થાય એટલે નીકળીએ.
હા તો આવો, આપણે શેતમ બેઠક કરી, બરોબર?
એ હા, વાંધો નહીં.
એ હા. ના હવે ભુવાજી આવે તો થોડી તૈયારી બૈયારી કરું, તો આવવાનું તો કીધું હ. બેઠક માટે બધું કરવું તો પડશે જ ને. બેઠક કરી છે પણ લાલજી ને.
હા હા જેનાજી.
હ ભુલાજી, જય માતાજી.
હા, જય ભગવાન.
ચલો જણાજી, જય માતાજી.
જય માતાજી. કેવા જ નાખ્યા?
બસ અમે ખેતરમાં ઓટો મારવા આવ્યા હતા.
અરે આ બહેરું રિહાઈને નાહી ગયું તું ત્યાં સોના બોણા થાપીને તારે આવ્યો, હુકવીને આવ્યો પાહો ભેગો કરીને.
એવું હતું?
હોવે.
તો ના ગયું?
અરે રિહાઈને નાહી ગયું, મારે તો હક ચાલે ઘરમાં.
ના હોય તો આમ તો
તા
ત્યાં
પાડ્યું?
અરે આ પેલા ભુવાજી આવે તે બેઠક કરવાની, આપણે શેતમ રાખ્યું બધું.
હા
હોવે.
હવે ડોશી જતી રે, બુવા ચો બોલાવાના આવે એમ કેવું મારે.
હા, ભુવા તો બોલવાના.
અરે ફુલાજી પણ તમારી બધી વાત સાચી. જો આ વૈટ મારા કરવાની, ડોસી રિહાઈને ચમચા હે, બધું ભુવાજી જોડે જોવડાવીએ.
પણ ભુવા આઈ શું કે છે તમને?
હમણાં પણ નહીં બુદ્ધિ. અરે
હા
હા,
આટલી ઉંમરે ડોશી મળાય?
અરે પણ દુઃખ હોય તો પકડેલો તો ખરા ને એમ કહું.
તે તો રિહાઈન જાય થોડું કઈ ભુવો પકડી આવવાનું.
તો મહિનામાં 4 વાર રિહાઈને જાય.
એટલે પણ આટલી ઉંમરે ડોશી મારા જતી રહે ને ડોશી
ફુલાજી જતી જ રહી ને.
તમે જોડો મૂકો દાડા હાથ ઉગો હું ડોસી ઉપર,
એમને એમ જાય.
ના જઈએ
તમને શી ખબર? અલે આ કોણ હે?
તમે તો નહીં ઓળખતા.
ના ભાઈ,
એટલે ફુલાજી આપણા જોડે રહે.
એવું એમ?
હમણાં જે ભગવાન કરે કે ફૂલા હમણું મગજ સટક્યું,
હા, ચટકી ગયા ડોસી લીધે ચટકી.
હું લાલજી તમને સાચું કહું, જો આ
સમજ્યા તમે?
હા,
મગજ કામ નહીં કરતું બરોબર. ભુવાજી આવે તો થોડું આ મગજનું થોડુંક હા
વાપરો, ડોશી ભલે જતી રહી પણ મગજ કંટ્રોલ રાખવાનો હતો. તમે આવતો બૂમ મારી તા કે આવો ફૂલાજી,
લાલજી ડોસી રિહાઈને ના હજી મગજ તો ઠેકોનો રે આપણું.
થોડું કાબુ રાખવું પડે ને તમારે.
પણ આ તો સારું મને ના આવે કે કાલ આગેવાન ના આવે, ચોક મારીને જતો રહેશ.
એટલે આ લાલજી આ બધા લોચા વાગે મારે, એટલે ભુવાજીને બોલાવવા મારે.
હા, એવું બને.
અમે શેતમ ઓટો મારીએ, ટાઈમ મળે તો આવીએ.
હા હા, ટાઈમ મળે નહીં, આવવું પડશે તમારે.
હા, કશું વાંધો નહીં, ભુવાજી આવે તો પછી અમે આવીએ,
સારું.
આવી જાય રિંગ મારી દેજો, અમે આવીએ.
ફોન કરીશું એવું લાગશે તો અમે આવીએ.
એ હા,
અને બહુ હિયાટ છો ને, અમે બેઠા પછી અને એવું હોય તો જઈએ
તો તમે એના કુટુંબ
હા,
ડોશીને તેડવા.
કાલ જવું હોય જઈએ વળી, એમાં શું, રિક્ષા કરી લઈએ.
એટલે ભુવાજી આવે વાત બાત કરી લઈએ ને પછી.
ભુવાજીનું કરો અને આપણે બધું માતાનું માનતા બધું માનવાનું, છેલ્લે દુવાઈ કરતું રહેવાનું.
હા.
પણ આપણી ટેકનોલોજી વાપરવી પડે. આપણા એવું હોય તો કાલ જઈએ ભેગા થઈને.
હા તો કશો વાંધો નહીં, હું પેલી તૈયારી કરું, ભુવાજી આવો તમે આવો, ફોન કરું તમને.
હા હા કરો, અમે આવીએ છીએ તમે જઈ.
રિંગ કરો.
એ હા હો.
હા.
ભુવાજી આવવાનું તૈયાર થઈ ગયું છે. ભુવાજીને તો બેહાડવા પડશે ને, અમે અમારે બેહવું પડશે. બસ બધું રેડી થઈ ગયું.
એ પેલા જાણાજીનો ફોન આવ્યો હતો કે મારા 5 રવિવાર પૂરા થઈ ગયા, બેઠક રાખવાની કીધે.
એ હું કીધું? બરોબર.
તો મેં કીધું સારું આવીએ અમને બુઆજીને બે.
હા તો પેલા ફતાજી રિક્ષાવાળાને ફોન કરો ને.
એવું
હા, બોલાવો હેડો, ફટાફટ જઈએ.
ઉભા રહ્યા હતા. હલો, તે બાજુ મોજીલા ડ્રાઈવર,
હાલો, હા, અહીં જમીન બેઠો છું આ બી હાલ જ.
એ આપણે જવાનું થયું હતું એક જગ્યાએ બેઠક રાખી હતી.
કઈ જગ્યાએ જવાનું હોય?
એ આમ કંધા બાજુ ચોક.
કણભા બાજુ એમ? તો ભાડું 1500 રૂપિયા થશે.
હા, કંધા ગામ બાજુ જ છે. 1500 રૂપિયા ભાડું ક્યાં?
થોડું ઓછું કરો એમ છે ને.
ઓછું ઓછું ના થાય યાર. તમે પછી રાતે મોડ લગી બેઠકમાં કંઈ નક્કી ના કહેવાય, ચારે બેઠક પડે તમારી. 1500 રૂપિયા તો થાય જ ને, અત્યારે તો 1500 રૂપિયા ચાર્જ છે એનું તો. હવે આખી રાત જાગવાની બહુ યાર, એટલે. હા હા, આવ્યો હેડો, મૂકો હેડો ફોન.
જય માતાજી.
જય માતાજી.
મારો ઘુઘરાનો દાતાર, મારી ગઢ જુનારાની વાસણ, મારી ખોડિયાનો ભરોના એ મારી
તો આવી ગયું કણભા તમારું?
આવી ગયું.
આવી ગયું કણભા. હેડો. અને ઘર કે બાજુ જોયું તમે?
હા બુઆ, હોવે જોયું.
ઘર તો જોયું, ચલો.
લેડા તમે તે.
ભુવાજી 1500 રૂપિયા તો થાય છે.
હા થાય,
રાતે જાગવાનું નહીં યાર મારે તમારી જોડે યાર. મેં આવી ગયા બધો તો કોઈ જીવાડવાનું.
સાચી વાત છે.
હા
જીવાડવાના છે તમારા બૈરા છોકરો.
હા, તમે તો કોકનું વતું કરીને જીવો, અમે તો વતું કરીએ યાર.
ના ના ભાઈ, અમે ઈમાનદારીનો ધંધો કરીએ. હા ભાઈ.
હા,
ઓ જણાજે.
હો બુવાજી, જય બોખીમાં, જય બોખીમાં.
એ
આવો જમો,
ફોન પડી જાય યાર.
આવો, જય મા.
હવે બેહો તો પડી જાય બોલો બોલો એટલું હશે ને
ગરીબ ઘરના હા બચારા શું કરે.
એવું. હા હા
આ બાજુ બેહો.
જે હલા હલા.
તમે આ બાજુ બેહો મહેમાન.
હા હા,
બોલો જણાજી, આટલો બધો ઉતાવળમાં ફોન કર્યો યાર તમે તો.
કે આપડે 5 રવિવાર પૂરા થઈ ગયા હતા તો મુકો બેઠક બેઠક રાખું થોડું ઘરમાં એ બધું કકરાટ ને બકરાટ ચાલે, ડોસી રહી હે ને આઈ હે ને,
હા હા, ચાંદની પાછી ડોસી રી હેન જતી રહી
એટલે બે દાડા ના આવી ગયા તો શેતમ મારે એકલા એકલા કામ કરવું પડે, સોણમ બોણમ મારે સાપવા પડે તો
એવું છે એમ? ઓ યાર, તમે લોચા જ મારે હે ને
અને મગજે કામ નહીં કરતું, ઘડીકમાં સારું થઈ જાય ને ઘડીકમાં એવું બધું
એવું બધો ગોળ ગોળ જ ફરતું હશે મગજ.
ગોળ ગોળ. અમુક નો તો ઓળખતોય નહીં. હા,
એ ભુવા અમારા ભુવાજી માટે હાર બાર કોઈ લાયા નહીં તમે યાર?
નહીં બધું લાવ્યો પણ આ બુવાજી આયા ને એની ખુશી હું બધું ભૂલી ગયો.
સ્વાગત સ્વાગત કર્યું ને
બોલો,
ભૂલી ગયા છે એટલે. હા બરાબર.
યાર.
હા,
એ હવે પહેરાઈ દેતા.
એટલો આનંદ આવ્યો તમે આયા એટલે.
એટલે પણ ખુશીમાં ભૂલી ગયા છે એવું લાગે.
હા લેતા
હા લેતા હતા
કેમ કે હું બુવાજી અંગાર અમુક ટાઈમે આવું ને એટલે મને ખબર હોય બધું.
હરખમાં ને હરખમાં ભૂલી ગયા.
ભૂલી ગયા, હા એવું હશે. આ જો બધું આવ્યું જો તો
આજે તૈયાર જ કરી મૂકી છે બધું.
જો તમારે કરી દઉં ભલે બુવાજી તો ના કરે પણ હું કરી દઉં. હા,
ત્યારે રાખો ને બુવાજી.
ના ના, કાંઈ નાખો.
હા, થોડીક વાર એમ પહેરાવે ને ધૂણ એટલે માતાજી આવે ને બોખી માતા એટલે પહેરાવજો.
હા હા બરાબર.
આપણે બોખી માતા જોરદાર કામ કરે યાર. હું રોડ પર ફરતો ને મારા રિક્ષા આવી ગઈ યાર.
તો મહેમાન બીજી એક વાત તમને એમ કહેતો હતો કે અમારા કુટુંબમાં બે જણા હે ને એ ગામના આગેવાન હતા, અમારા કુટુંબમાં થાય, તેમને બોલાવી લો ને.
હમ હા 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 હા, બોલાવી લો.
પપ્પા અત્યારે એ પાછા કકરાટ થાય મારે.
હા બોલાવી દો એટલે.
ટકા થાય ભાઈ, એ વાત સાચી છે. તમે આવું કીધું નહીં ને એમને?
કીધું તું પણ કે આવે એટલે મને ફોન કરજો એવું કીધું.
હા તો ફોન કરો તા.
હલો લાલજી,
બોલો,
એટલે કેટલા હો લે
આઈ ગયા બુઆજી?
આઈ ગયા બેઠક એ બધું કમ્પ્લીટ કરી નાખી, ભુવાજી આવીને બેસી ગયા બધા કમ્પ્લીટ, તમે જ બાકી.
હા, આઈએ અમે ફુલાજી બે.
એટલે આવો ફટાફટ તો ચાલુ કરવું એમ.
વાંધો નહીં, તમે ચાલુ કરતા, અમે આવી ગયા 5-10 મિનિટમાં. હો, સારું સારું.
એ હાર આવો હેડો ફટાફટ. એ હા આવો
બોલો રાજ, શું સમસ્યા તમારે?
પાક બાક પોતરા હેડો ચાલુ કરીએ આપણે જોઈએ ને.
લે પાંચ બાત પોતે હેરો તૈયાર,
પાંચ લઈને આવ્યા પડી યાર.
હા લઈને જ આવીએ ને યાર પાક.
બધું તૈયાર જ હોય અમારે.
બુઆજી દોરા બોરા જોડે લઈને ફરા લાગે.
બધું રેડી.
આખું મસ્ત વાળ એટલે કમ્પ્લીટ.
હા જેનાજી,
એ આવો
હા મહેમાન આવી ગયા. આવો આવો, એ આવો આવો.
આવો જય ભગવાન.
ક્યાં નામ શું માતાજી?
બોખીમાં.
લાલજી બોખી. એટલે બોખી
બોખીમાં એટલે જોર કામ કરે લાલજી.
એવું અરે આ ફુલાજી પેલી વખત ના.
તો
પણ બોખી.
હા, અરે શું કર્યું આ બધું?
હા ક્યાં માતાજી યાર, જબ્બર માતાજી યાર.
એટલે લાલજી આ કોને લઈને આયા?
લાલજી
એટલે નહીં ઓળખતા? અલી આ અમનું સટકી ગયું હે ફુલાજી.
આ ફરેલો હો અને જોડે જોડે આ બોખી માતા વાળો ફરેલો લાગે 40-50 હજાર નો કાટલો.
મને એવું લાગે.
લાલજી આ પેલો ગેટો બકરો
દેહ દેહ આપણે
હા,
રાખે એવા હે?
અરે આ તમારે હવે ભુવાજી જુઓ ને પછી ખબર પડે તમારું મગજ ઠેકાણો લાગશે લાગે એવું લાગે છે.
આ ભુવાજી આ ને ઓળખવાનું ભૂલી જવાય.
હા ભુવાજી, એટલે ભુવાજી આ બાજુ
હા બોલા કરો.
ગામના આગળ
લાવ લાવ તમને કરું
ના ના, મેં કર્યો કર્યો. આ ચાલો
એ શું તમે યાર ભાઈ બોખી માતાઓ ના હોય ને યાર લઈને આવી ગયા હે.
ચોલ્લા કરો બુઆજી, ચોલ્લા કરો, એમને કરવા પડે આપણે યાર. કરજો કરજો.
કરજે ને ભાઈ.
તમે અમાર ભુવાજીને કર્યા એ રીતે જ કર્યા અમે તો તમને.
ના બરોબર બરોબર.
યાર તમે ભાઈ એમ ખોટું બોટું લાગી જાય તમને પણ.
ના બસ કે ગોપીઓ નહીં રમતી યાર.
અરે ના લ્યો, અમારે એવું
અરે કરવું પડે ફુલાજી,
એટલે એ તો અમને ઘર ધણીને કરવું પડે.
ના ના કરવું પડે.
કરવું પડે.
લો તમને યાર ભાઈ બસ અમને કરી લીધું.
આપા આવો તા તમે લાલ થવું પડે. આમાં આવો તા મોન નહીં રાખો, મોન રાખવું
ના ના બસ અમને કર્યો ભુવાજી.
લઈ જાઓ તમે પણ લઈ જાઓ યાર.
પડે યાર, પરિવારને મોન રાખવું પડે. જો તો આપણું લાલ કરીને એવા નહીં કરતા લાલ.
હું તો ડ્રાઈવર હું એમ ના કરતા.
ના બરોબર કરાવું
હું તો ડ્રાઈવર હું યાર.
લાલજી હવે જોવાનું ચાલુ કરીએ.
હા
કરો ચાલુ કરો, મુહૂર્ત કરો.
બોખીમાં
બોખીમાં પેલા એમના દોઢ બોલ લઈ લેવા દો, માતાની રજા લેવા દો.
વાત સાચી છે.
એટલે સાચી વાત ને?
દોડ દોડ
જોજો ભાઈ, હજુ નાખો બીજી વારે. બોખીમાં
દોઢ નાખે યાર તું બુવાજી તો જોશે.
થઈ ગયો થઈ ગયો થઈ ગયો.
થઈ ગયો, થઈ ગયો. મોગીમાં દોઢ આલી દીધો.
અલે આ બોખી માં કે ઘડીમાં મોગી માં કે.
અરે અમનું મગજ સટકી ગયું. અરે ફુલાજી,
મારે આવું યાર કામકાજ
અમની ડોશી હે ને બધું મગજ.
અલે આ ભાઈ
બુવાજી
પેલા ભૂમતાજીના વિડીયો વધારે જોતા એટલે હું યાદ આવી જાય એમને.
ફરી ગયું. હા ભાઈ નું ફરી ગયું.
તો કહું જ ખરો, મારે ઘરમાં બધી આવી બધી તકલીફ, મગજ કામ નહીં કરતો.
હવે હોભળો, મારે એમ કેવું કે ભાઈ આ દોના નાખીને ના બતાવશો, થોડુંક માતા લાઈન કહો તો મને વિશ્વાસ આવે.
હા પણ રજા લે પછી આવે ને એમને જ
હા
હા બધું કરીએ
કરીએ.
એટલે બોલાવો એમ.
ભાઈ, પણ ઉભા રહો પેલા મારે માતાની રજા લેવી પડે ને, કમ્પ્લીટ કરવું પડે ને પેલા. હા
હશે હશે, દોઢ લીધો હોય તો આવા જતા.
વધાવો આલે.
છે ને આજે થઈ ગયું,
માતા હેવી લાગે હો,
થઈ ગયું.
હા, એવી માતા લાગે.
હેવી માત.
કલમ ના તૂટો લાલજી.
આવા દે હેડો બુઆજી.
રેગડી બેગડી ગાય પડશે
હા, આવતી તો ગઈ નાખો રગડી બગડી.
પડિયાર રેગડી ગાય.
કલાકાર હોય તો ગઈ નાખો,
અરે અમારે જોરદાર હ, અમારા આગેવાન હા લાલજી.
ગઈ નાખો તા.
બુવાજી માતા આવે થોડું ખરખર નાખો.
ખણખારી નાખો બોખીમાં વિશે એમ કે. હા, વાપર્યું લાલજી?
બોખીમાં બોખીમાં
નાખો બીજો બીજો ઉતારું.
પાહા તમે બેરીમાં ના કહેજો, બોખીમાં કહેજો.
બોખીમાં. હા હા,
હા, કેવું પડે પા.
મારા રિક્ષા નથી, રિક્ષા આવી ગઈ. માતાજીએ કીધું ને એમને બોકી માતા રિક્ષા આવી ગઈ મારા હાથ દાડા.
એ વાત સાચી એમ તો.
તમે ખાલી આ બોખીમાંનો ચમત્કાર જોજો ને.
લાલજી સિંગર બનાવી દેશે હો, તમે ધ્યાન રાખજો બા.
એવું તો ગઈ નાખું યાર.
હવે ઉંમરથી મોહન એમ જાણીને ચો સિંગર બનવું ગઈ નો.
હે અને આવજે આવજે માં, અરર અરર, તારું બોલેલું તારું ગાયેલું કોઈ દાડો જાય ના માં. આવજે આવજે મારી બોખીમાં બે ઘડી વાર કે મારા જેણીના ઘેર ઓટો મારજે માં.
હે હે હે
ફુલાજી આવી. એ માં માં માં,
લે મેં બોખી બોલું લે.
ખમા માં ખમા.
ખમા ખમા,
પાંચ વાળાને આગળ પાછળ વાળું ઉપર નેસર વાળું ખમા ખમા.
હા માં
બાપો બાપો
હશે હશે.
બોખી બોલું લે, હું બોખી.
હા માં
માં
દેખાતું ને
માં જોજે ભાઈ અમારો અમુ.
આપણો હાથ પડી ગયો એટલે બધા ખમા ને મજા લે.
હા, બાપો બાપો બાપો,
ખરું ખરું,
માં આપણો મારું જોજો હેડો ને.
બોકીમાં તું
ડોસી બે દાડે રિહેન જતી રહી હે
લે જણાજી,
અને મગજ ફરી જાય મારું.
તમારે તો એક તો પેલા તો ભાઈ ભાઈઓમાં હંપ નહીં લે, બરોબર?
હા માં હા, સાચી વાત
એ વાત
વાત સાચી.
સાચી વાત.
હમણાં ભાઈઓ વિચિત્ર
વિચિત્ર માં.
અમારા આ મોટા હા થોડા વ્યવસ્થિત હે.
ભાઈઓ ભાઈઓ હંપ નહીં લે. અને તમારી ડોશીને ભાઈઓને એમની બહેનીઓ ચડાવી લે,
સાચું માં સાચું
સાચી વાત, સાચી વાત.
બરોબર?
સાચું સાચું.
હા હા
એમનું કીધેલું તમારી ડોશી કરે એટલે તમને નથી ફાવતું.
હા માં
હા
બીજું કશું પૂછવું હોય તો પૂછો લે આગળ.
પણ ડોશીને ચો જવાનું આવવાની હે?
કોઈ દેખાતું. હા માં એ કહેતી જજે.
તમારા ભાઈઓ જેવું સડાવે તો ડોશી ના ઊભી રે લે. હું મોદી બોલું લે,
પણ આ ડોશીની એની હચો ભાઈઓ જોડે બે માતા.
હા
હા,
એ તો ઘર ધણી જોઈને થોડો બેહરા લે, ડોશી તો જાય એમ.
એ તો ડોશીને ધ્યાન રાખવી પડે, ડોશી કેમ જાય? આ બોખી માતા તો આમ બોલે.
બોકીમાં દેખાયા લાગે.
કદાચ માર ડોશીએ ચડાવ્યો તો વાત અલગ હે, પણ ભાઈ તો ના ચડાવે ને.
બોકીમાં કઈક વિચાર નહીં પરિવાર કઈક કયો માતાજીને કઈક વિચાર હજુ ઊંધી ઉતાર માતાને કે નહીં.
માં ઊંડે ઉતર, આને કે મસ્કરી થઈ જાય આપડી તો.
લે આપણી મસ્કરી આ દુનિયામાં થયો નહીં કે થવાની નહીં લે.
ઊંડે ઉત્તર ને જવાબ આવ
ખમા ખમા માં
જણાજે
હા.
લે, તમારા ઘરમાં ઝઘડો થતો લે?
થયો તો ને.
થતો ને?
હા.
તેમાં તમારા ભાઈએ જે કાવતરો કરે લે.
લાલજી, આપણે બે
અરે પણ ઝઘડા તો રોજ થાય બધા ઘેર, અમારા ઘેરે થાય લાલજી, નહીં થતા આપડે?
હા, તે એમ જ થઈ ગયું આ બધું.
અરે
તો શેનો ઝઘડો થયો માં?
હા, તો એ બધું હું કે તો તમારે ઝઘડા વધારે થઈ લે.
કશો વાંધો નહીં, તું કઈને જ જાવ.
ના, બંધ મોટી લાકડી.
આવ્યું તો મને ચોખ્ખું કરીને જા, તો મારે એનો રસ્તો
હા, ચોખ્ખું કરી જા.
બંધ મોટી લાકડી.
કરતા પાવ.
અમે તઈને તઈને આવી જ બેઠે.
અમે ઝઘડા કરાવવા નહીં આયા, ભેગા કરવા આયા.
પણ આ જણાજી, મારાથી બધું ચોખ્ખું ના કહેવાય લે. તમે ખોટા ભાઈઓ ભાઈઓ મરી જાઓ લે.
સાચી વાતમાં.
મારા મગજ મારું ગજની જેવું થઈ જાય, ઘડીકમાં ભૂલી જવાય, ઘડીકમાં સારું થઈ જાય.
હા, તે બધું તમારી માતાને તમને બધો ગોડા કરે.
પણ કાલ તો કેનલમાં પડતો, મારે એમ કેવું પડે પેલા બોખીમાં પર કેસ ઠોકી દઉં.
એ ના બને, કેસ ના વાગે એમ ડાયરેક્ટ.
પણ આ જતો રહ્યા તો પછી ચોખવટ પાડો અહીં.
ચોખવટ કરવા જે ને ભાઈ, તો તમારે તમારા ભાઈઓ ભાઈઓ ઝઘડા થાય ને તમે તમે મરી જાઓ.
પણ ચોખવટ કર્યા વગર એનો રસ્તો તમનું કાઢવો અમાર?
એ તો રસ્તો તો નીકળી જાય, એ તો હું કાઢી આલે, પણ તમે પેલા ભાઈઓ બધા હંપો.
હા માં.
બરોબર? તો જ આનો રસ્તો આગળ થાય.
એટલે અમે તો હંપેલા જ છે ને.
તો આ બધા થયું કઈ રીતે?
પણ હવે અમની બાયરી અમાર ડોશી અમને થોડી કહેવા આવે, અને અમે થોડા તળાઈએ ડોશી, અમાર ડોશીઓ તળાય બે નંબર, તમે તો ભાઈમાં ઝઘડા ઢાળી લેલો.
માં બે
હા, તે ખરું જ ને.
લાલજી, તમે બે શબ્દ બોલતા નહીં.
શબ્દ કહી દે ને, આની બોલતી બંધ થઈ જાય. કહી દે માં.
લાલજી, આ કોણ હે બોલ બોલ કર રહા?
બહુ વધારે બોલો માં, કહી દે બે શબ્દ.
સાચું કહું, તમારો ભાઈ શું તમે ભૂલી જાઓ.
તમે ભૂલી જાઓ.
આ આપણા ભાઈઓ વચ્ચે ઝઘડા ગાળે હે. માતાને એવી રીતના કલમ આવે તો મોને આપડે, અને આપણી ડોશીઓ જોડે બે અમે બેસીએ તમારા ડોશી જોડે.
પણ અમારે એક કામ કરો, બુકિંગમાં પાવરફુલ આવવા દો પેલા
હા,
બોલાવો તા લાલજી, રેકડી કઈ નાખજો ફટાફટ.
માતાજી પછી કરાવો.
તો હલવાણી માં હેડ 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 માં.
માં બોલજે બોલજે, તારું બોલેલું કોઈ દાડો જોયું નહીં માં. મારા જણાજી કે દુઃખના દરિયા આ ભલેડ્યા હોય કે માં બોલજે બોલજે, એમની ડોહી રિહાઈને બેઠી છે.
હે હે
માં તું નહીં બોલું તો આ વસ્તી મેણો મારશે.
લે જણાજે,
હા માં.
માં વાહ,
લે તારા ઘેર બધું સારું થાય એટલે તે તારા ભાઈઓની બૈરીઓ ચડાવીને દોહીને કાઢી મેલીએ ને તારું ઘર વિફર થફર થઈ જાય એટલા માટે.
હા માં.
બરોબર? આ તને ચોખવટ કહું લે,
લાલજી,
હા માં.
આમાં તું ભૂલો પડું તો તું જાણું, તારા ભાઈઓ ભાઈઓ તું જાણું, બરોબર?
ભાઈઓ મહી બૈરો પડાઈ ગઈ માતા તમને લાગે હે.
બરોબર કરીએ આપડે.
હા માં.
માં મારે તો ડોશી જોઈએ.
એટલે તમારે હા તો ખરી એમને લઈ આલવાની યાર, અમાર શું જોઈએ એમને
એટલે આપણે જેણાજીની વાત કરીએ
જણાજી, હું ધૂણીને કહી દીધું, બરાબર?
લઈ આલવાની આપડે.
હા.
અમે તમારે તારા ઘેર બરાબર સારું થવા માંડ્યું એટલે તારા ભાઈઓની ઘેરથી ડોસ્યો હોય એ સડાવે તારું ઘર બગાડવા, બરોબર? તારો ઈરાદો જે તું જે કરવું એ ખરું, હું તો ચોખ્ખું કહી દીધી, બરોબર?
સાચું સાચું માં, સાચું.
અમે તમારા ભાઈઓ ભાઈઓ ઝઘડા થાય તો પછી
લાલજી, બરોબર.
એટલે આપણી ડોશીઓ તો ચડાવે લે.
લાલજી, આ તો આપણું અપમાન થાય.
અરે તમારે નહીં કે.
હા
એમના ભાઈ એમ.
પણ ભાઈઓ તો આપણા જ તઈ ને, બીજું કોણ?
હા,
અરે બીજા નહીં, પેલા ગગલો ને લાલ્યો ને.
એ
હા,
એટલે લાલ મારે તો મગજ આવું થઈ ગયું.
મગજ યાર બગડી જોડે હું બેઠો કે લાલ લ્યો, શું કરવાનું બોલો?
અને બુવાજી મગજ નું કોક કર.
તો બે જણા પેલા સુખાજી મુખાજી શું કહેવાય?
હા, સુખાજી છે એટલે શ્યાદાજી સુખાજી.
હો શું એવું?
હા, એવા બે હોય, એમના બૈરા હોય.
હા,
પણ આ મગજ ના લીધે બધું એ
કારણ કે એમનો બહેરો હોય ખબર ને તમને?
એટલે 45 47
પણ એવું હોય તો લે હાથમાં દે હેડ એક વધાવો ચેલા કે નાલે બોલજી બોલી ના
હા,
ત્રણ આજે માં ઘણી.
તો જ તું બોખી હાચુક લે.
લે 10 નો વધાવો જોઈ લે.
ખરું ખરું
ખરું ખરું માં.
એવું એક વેણ આલે હેડ તો હું માનું.
20.
લાલજી પગે પલ્લે હાચુક લે માતા.
સાચું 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 માં, સાચું સાચું સાચું.
તને ભણતા નતા ને
જોયું પાવરફુલ હે ને બોખીમાં.
પણ એ તો આપણે પરિચય કરવો પડે પેલા, એમ એમ પગે ના લગાય
હવે બોખીમાં ને એમની થોડા બોલાયા છે મેં.
માં તારા ગારા ચારા લેવા આયા હારે જો
એટલે જ ને.
હવે આપણી ડોશી ચાર
ગારા ચારા લીધા તારા.
માં ડોસી આ ચાણ આવશે રી હે ના જઈ હે તે
લો આ બતાવો, 2 દિવસમાં આવી જાય તો
માં અમને બે શબ્દ કહી દે કો તારા ગારા ચારા લીધા ને.
વધાવો છે માં.
છે ને, આવી જશે.
હવ અને કાલ હવાર પડતા પડતા મગજ ઠેકાણું કરી દેજે મારું.
અરે બધું ઠેકાણા થઈ જશે. તું તારી માતાએ ખાલી
હાલ દો માં, એવું વેન હાલ દો, હાલ દો માં.
વેણ આલ દે માં.
બે અગરબત્તી કરી દેજે બેટા.
હા થઈ ગયું બેન.
થઈ ગયું ને બસ બેડું પાસ.
હા, બધું નિકાલ ના આવજે.
ધૂનીને અમને બે શબ્દ કહી દે, આપડે ગારા ચારા લીધા માં તારા અમને.
અરે ભાઈએ જો તમારે ખમાન મજા હું કરું લે,
હા માં, હા
હા તે માં એટલું જ કરજે તા બસ.
બરોબર? હા, અને તમારા ઘેર લીલા ના લેર કરું ને તો હું ભૂખી નથી લે.
ખરું ખરું
મજા કરજે લે. લો આટલે હું રજા લઉં લે.
હા માં, હા.
માં આવજે. બોખી જતી રહી.
જતી રહી બોકી. આપણે રજા લે.
બસ ને હવે કોઈ પૂછવા જ નહીં કશું.
ના ના
હવે જણાજે તમારો વ્યવહાર વ્યવહાર હોય પતાવો,
પાઠ વાળ લઈએ આપડે.
એ હા
મહેમાન અમે રજા લઈએ. હેડો આવજો.
હા હો,
આવજો
એ જય બોખીમાં
આવજો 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 લાલજી, આવજો.
હા, જય ભગવાન.
આવજો. અને મગજ ઠેકોને લાવી દેજો અમનું.
તાર આઈ જાય ડોશી.
એ હા લાલજી હો.
હા,
અને એ જ અમે બેઠે હ.
એ હા
હવે તા અમે રજા લઈએ.
હા સુખાજી જઈએ અમે. જણાજી મગજ થઈ ગયું ને ફ્રેશ?
એવું છે. હવે થોડું સારું લાગ્યું.
અરે કમ્પ્લીટ થઈ જાય, ટેન્શન ના લે.
જણાજી પાઠ વાળ લઈએ તા.
હા હવે આપણે બધું પતી ગયું.
હા ખાલી પાઠ ના વરાય.
જે મેં મેલ દો પાટે
હા
એના પર એના હાથમાં ચાલુ ઘણી
ગણી લેજે કેટલા
ચાર. હા
ચાર હે જણા
બીજા પછી કરી આલે.
ચાર
હવે હોત પડતા પડતા કરી આલું.
એમ કરજો ને.
હા ને
હા હા હાલો
તારે કોમ થઈ જશે, ખાલી ફોન કરી દેજો, કોમ થઈ જાય એટલે
હાર હાર એ હાર હો.
જો પાટ વાળ લો હેડો.
એ તો અમને ખબર પડે. હાલે વાલ લઈએ હેડો. લાવ લાવ હું હાલ.
હાર ચલો જેનાજી, જઈએ અમે.
એ હા હો.
પાટવા લે. ચલો જેનાજી, જય માતાજી.
હા, આવજો. જય બોખીમાં, જય બોખીમાં.
હા જય. ચિંતા ના કરે જેનાજી, આવી જાઓ ડોશી, બરાબર?
હા બોલ. એ હા હો.
મારી બોખી માતા એટલે તમે શું જાણો?
ના ના, એ તો ખબર પડી ગઈ, તમારા પરચા તો આપણે અપરંપાર હે.
હા, ટેન્શન નહીં લેવાનું બહુ. આજે તમારું મગજ કમ્પ્લીટ થઈ જવા, બરાબર?
હા.
હાલો હવે જઈએ અમે.
એ હા, જય બોખીમાં, જય બોખીમાં.
જય માતાજી. હા જય.
આવજો તા.
અરે આવજો મહેમાન, આવજો.
આવજો હો.
એ હા,
હા, ભાડું આપી દો મારું યાર.
આપણે ડ્રાઈવરનું ભાડું
આપી દો બાબુ, આપી દો.
લ્યો આ 1500.
કમ્પ્લીટ. અને નાસ્તો બાસ્તો કરાવજો તો.
બરોબર.
હા, ગાડી કરાવીએ ના.
હેડો કરાઈએ નાસ્તો આપણે યાર, હેડો તમે.
એ ચાલો.
હા હેડો ચા દે.
Welcome to Khodiyar Auto Sound Nana Chiloda. Bluetooth mode. Connected.
જય માતાજી.
જય માતાજી.